છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના ભિંડોલ ગામે એક ખેતરમાંથી બે મહાકાય અજગર મળી આવ્યા હતા. તો કરસણ ગામના સર્પ નિષ્ણાંત મિતેશભાઈ રાઠવાએ ભારે જહેમત બાદ બંને અજગરોને સુરક્ષિત રીતે પકડી જંગલમાં મુક્ત કર્યા હતા, જેનાથી ગ્રામજનોએ રાહત અનુભવી હતી. તો મળી આવતી જાણકારી અનુસાર ભિંડોલ ગામના કાબલાભાઈ અમરસિંહભાઈ રાઠવાના ખેતરમાં સુકાઈ ગયેલા વૃક્ષોને જેસીબી મશીન દ્વારા દૂર કરવાની કામગીરી ચાલી રહી હતી. તો આ દરમિયાન બે અલગ અલગ વૃક્ષોના પોલાણના થડમાંથી અચાનક અજગરો દેખાઈ આવતા કામ કરી રહેલા લોકો સ્તબ્ધ થઈ ગયા હતા. તો અજગરો પૈકી એક આશરે દસ ફૂટ લાંબો અને બીજો છ ફૂટ લાંબો હોવાનું જણાઈ આવ્યું હતું. તો આ ઘટનાની જાણ થતાં જ કરસણ ગામના સાપ પકડવાના નિષ્ણાત મિતેશભાઈ દેવેન્દ્રભાઈ રાઠવા તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા, જે બાદ મિતેશભાઈ ભારે જહેમત બાદ બંને અજગરોનું સુરક્ષિત રીતે રેસ્ક્યુ કર્યું હતું અને બાદમાં તેમને જંગલ વિસ્તારમાં સુરક્ષિત રીતે છોડવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.